ભુજ શહેરના દીનદયાળ નગરમાંથી ચાર ઘરને નિશાન બનાવી ચોરે પાંચ મોબાઈલ કિંમત રૂપિયા એકત્રીસ હજાર પાંચસોની ચોરી કરી હતી, જેને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. જ્યારે નખત્રાણાની રતડિયાની સીમમાં આઇનોક્સ કંપનીના યાર્ડમાંથી રૂપિયા ચુમ્મોતેર હજાર છસોના વાયરની ચોરી થયાની ફરિયાદ નોંધાઈ છે. તો ભુજમાં દીનદયાળ નગરમાં રહેતા રિક્ષા ચાલક ગુલામ ભચુ જંગલે બી ડિવિઝન પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ તારીખ ત્રેવીસ પાંચની મધ્યરાતથી બીજા દિવસની સવાર સુધી સોળ હજારનો લોન પર લીધેલો મોબાઈલ ઘરની બારી પાસે ચાર્જિંગમાં રાખેલો હતો અને રાત વચ્ચે ગુમ થતા આડોશ પડોશમાં પૂછપરછ કરતા અન્ય ત્રણ સાહેદોના ઘરમાંથી પણ આ રીતે મોબાઈલની તસ્કરી થતા કુલ પાંચ મોબાઈલ કિંમત રૂપિયા બત્રીસ હજાર પાંચસોની કોઈ અજાણ્યો ચોર ચોરી કર્યાની ફરિયાદ નોંધાવી છે. તો બી ડિવિઝન પોલીસે આ ચોરીને અંજામ આપનાર મોહમ્મદ આસિફ અબ્દુલ અગની રાયમા ને ચોરાયેલા પાંચ ઉપરાંત અન્ય બે મોબાઈલના મુદ્દામાલ સાથે ઝડપી આ ચોરીના કેસનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો હતો. તો બીજી તરફ નખત્રાણા તાલુકાના રતડિયાની સીમમાં આઇનોક્સ કંપનીના યાર્ડમાંથી તારીખ ચોવીસ પાંચના સવારથી રાત વચ્ચે યાર્ડમાં કન્ટેનરના તાળા તોડી તેમાંથી સત્યાવીસ જેટલા કેબલના ટુકડા ત્રણસો તોતેર ફૂટ જેની કિંમત રૂપિયા ચુમ્મોતેર હજાર છસોની અજાણ્યો ચોર ચોરી કરી ગયાની ફરિયાદ સિક્યુરિટી ઓફિસર મહેન્દ્ર પ્રતાપસિંહ ચૌહાણને નખત્રાણા પોલીસ મથકે નોંધાવી છે. પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે.